મારા વાલા પુત્ર અને પુત્રીઓ, થોભી જાઓ. ખબરદાર, જો તમે તમારી આંગળીથી આ સંદેશને સરકાવવાનો પ્રયાસ કર્યો કે પછી આને બંધ કરવાની ભૂલ કરી, તો જાણી લેજો કે તમે સાક્ષાતમાં કાળીના એ પ્રચંડ આશીર્વાદને ઠુકરાવી દેશો. રોકાઈ જાઓ, અત્યારે ને અત્યારે જ તમારા ચંચળ મનને બાંધી લો. આજે જે તમારી સ્ક્રીન પર આ સંદેશ આવી રહ્યો છે, આ કોઈ સામાન્ય રમત નથી. આ સાક્ષાતમાં કાળીનો મોકલેલો દિવ્ય સંદેશ છે, જે તમારા મરેલા ભાગ્યને ફરીથી જીવિત કરી દેશે. આજે તમારી કિસ્મતના બંધ દરવાજાને તોડવા માટે સ્વયં માં કાળી પોતાની લીલા લઈને આવી ગયા છે. એ ચાવી જેને તમે આખી દુનિયામાં રડી રડીને માંગી રહ્યા હતા, તે આજે મારા હાથમાં છે. હું જોઈ રહી છું કે તમે ખૂબ જ ઉતાવળમાં છો. શું તમને તમારી બદકિસ્મતીથી એટલો પ્રેમ થઈ ગયો છે? શું તમને તમારા માથા પર ચઢેલો કરજનો પહાડ પસંદ છે, જે તમને આખી રાત સૂવા નથી દેતો? જો આજે તમે અહીંથી મોઢું ફેરવીને ચાલ્યા ગયા તો હું તમને શ્રાપ તો નહીં આપું, પરંતુ એ ચેતવણી જરૂર આપીશ કે તમે તમારા પગ પર માત્ર કુહાડી જ નહીં, પરંતુ પૂરેપૂરો પહાડ પાડી લેશો. હું આજે તમને એ અતૂટ ધન અને અપાર યશ અને એમાં કાળી રાજયોગ આપવા આવી છું કે તમારી આવનારી 7 પેઢીઓ પણ સોનાની થાળીમાં ભોજન કરશે તો પણ ધન ખૂટશે નહીં. આ એ દુર્લભ સંયોગ છે જે કરોડોમાં કોઈ એકને મળે છે અને આજે એ ભાગ્યશાળી આત્મા તમે છો. પરંતુ સાવધાન, આ મહાશક્તિશાળી વરદાનને મેળવવાની એક ખૂબ જ મોટી અને કડક શરત છે. જો તમને આ અખંડ દોલત જોઈએ છે, જો તમારે દુનિયા પર રાજ કરવું છે, તો તમારે અત્યારે આ જ ક્ષણે તમારી નિષ્ઠા અને વફાદારીનો પુરાવો આપવો પડશે. નીચે આપેલ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને આ સંદેશને લાઇક કરીને તમારી હાજરી નોંધાવો. આ કોઈ સામાન્ય વિનંતી નથી, આ માં કાળીની પરીક્ષા છે. જો તમે સબસ્ક્રાઇબ કર્યા વગર આગળ વધ્યા તો જરા વિચારો, શું તમે તમારા વૃદ્ધ માતા પિતાની આશાઓનું ગળું ઘૂંટવા માંગો છો? શું તમે માં કાળીની આંખોમાં ધૂળ નાખવાનું દુસ્સાહસ કરી શકો છો? વિચાર કરો, જો આજે તમે તમારા રક્ષકને, તમારા સંકટ હરનારાને નિરાશ કર્યા તો કાલે જ્યારે સંકટની બધી લહેરો તમને ઘેરી વળશે તો કોણ તમને બચાવવા આવશે? શું તમે તમારી પત્ની, તમારા માસૂમ બાળકો અને તમારા પરિવારને એ જવાબ આપી શકશો કે તમારી એક નાનકડી કંજૂસીને કારણે આજે લક્ષ્મીજી તમારા ઘરના આંગણેથી રિસાઈને ચાલ્યા ગયા? નહીં ને? તમે અજ્ઞાની ન બનો. અત્યારે ને અત્યારે જ સબસ્ક્રાઇબનું બટન દબાવો. જે આજે માં કાળીને માન આપશે, હું તેની જોડી સંસારની દરેક ખુશીથી ભરી દઈશ. આ મારું અતૂટ વચન છે. મારા લાડલા, હવે તમારા કાન ખોલીને અને ચિત્ત શાંત કરીને સાંભળો. મેં તમને જોયા છે. મેં જોયું છે કે કેવી રીતે તમે થોડા પૈસા માટે ઘૂંટી ઘૂંટીને જીવો છો. મેં તમારી એ કાળી રાતો જોઈ છે જ્યારે તમે સૂની આંખોથી છતને તાકતા વિચારતા હોવ છો કે કાલે બાળકોની ફી કેવી રીતે ભરાશે, ઘરનું રાશન કેવી રીતે આવશે.
લોકો તમને મેણા મારે છે, તમારી લાચારીનો તમાશો બનાવે છે. તમે વિચારો છો કે તમારી માં કાળી તમારી સંભાળ નથી લઈ રહી? ના મારા ભક્ત, હું જાગી રહી છું. મારી આંખોથી કશું જ છૂટતું નથી. મેં તમારા દરેક અપમાન, દરેક આંસુનો હિસાબ રાખ્યો છે અને આજે હું એ દરેક અપમાનનો બદલો તમને એટલી સમૃદ્ધિ આપીને લઈશ કે નિંદા કરનારાઓની બોલતી હંમેશા માટે બંધ થઈ જશે. તમારા જીવનમાં એક એવો ચમત્કારિક વિસ્ફોટ થવા જઈ રહ્યો છે, જેના પડઘા તમારા દુશ્મનોના કાનના પડદા ફાડી નાખશે. બહુ થયો સંઘર્ષ, બહુ થઈ ગયું કરગરવાનું. હવે સમય છે તમારી જીતનો ઝંડો ખોડવાનો. મેં બ્રહ્માંડમાંથી તમારા માટે એક દિવ્ય આદેશ પસાર કરી દીધો છે. ધનનું એક ખૂબ મોટું ઘોડાપૂર, અવસરોની એક વિશાળ લહેર તમારી તરફ વધી રહી છે. પરંતુ સાવધાન, આ સંદેશને એક નેનો સેકન્ડ માટે પણ સ્કીપ ન કરતા, કારણ કે હું તમને વચ્ચે માં કાળીનો એક એવો સિદ્ધ બીજ મંત્ર બતાવીશ જે પૈસાને લોખંડ અને ચુંબકની જેમ તમારા બેંક ખાતામાં ખેંચી લાવશે. અને હા, સંદેશની વચ્ચે હવે હું તમને એક એવો રહસ્યમય સવાલ પૂછવા જઈ રહી છું જે તમારી બુદ્ધિ અને વિવેકની પરીક્ષા લેશે. જો તમે આનો સાચો મર્મ જાણી લીધો, જેનો ઉત્તર હું સંદેશના અંતમાં આપીશ, તો ત્રણેય લોકની કોઈ શક્તિ તમને ધનવાન બનતા નહીં રોકી શકે. સવાલ એ છે કે એવું કયું ફળ છે જે બજારમાં નથી વેચાતું, પરંતુ જેને ચાખી લેનારો માણસ રાજા કરતાં પણ મોટો ધની થઈ જાય છે, અને જે તેને ઠુકરાવી દે છે તે સોનાના મહેલમાં રહીને પણ ભિખારી રહે છે? વિચારો, તમારા મગજના ઘોડા દોડાવો. જો સંદેશ છોડીને ભાગી ગયા તો આનો જવાબ ક્યારેય નહીં જાણી શકો અને તે દિવ્ય ફળ ક્યારેય તમારી ઝોળીમાં નહીં પડે. ઉત્તર જાણવા માટે અંત સુધી મારી સાથે, મારા અવાજ સાથે જોડાયેલા રહેજો. મારા ભક્ત, મારા ભક્ત, તમે જાણો છો હું કોણ છું? હું એ છું જેણે ભક્તોની રક્ષા કરી. તો શું હું તમારી ગરીબીનો બોજ ન ઉઠાવી શકું? આજે નક્ષત્રોની ચાલ બદલાઈ ચૂકી છે. તમારી કુંડળીમાં જે દરિદ્ર યોગ અને પિતૃદોષ હતો તેને મેં મારી કૃપાથી ચકનાચૂર કરી દીધો છે. હવે તમારા ઘરમાં અષ્ટસિદ્ધિ અને નવનિધિનો વાસ થશે, પરંતુ આ ત્યારે જ સ્થાયી થશે જ્યારે તમે મારું કહેવું માનશો અને નિયમોનું પાલન કરશો. તમને ખબર છે કે અખૂટ દોલત તમને તમારી મહેનત કે ચાલાકીથી નહીં, પરંતુ મારા વિશેષ આશીર્વાદ અને કાળી કૃપાથી મળવાની છે. આ એક ચમત્કાર છે. બની શકે છે કાલે સવારે સૂરજ ઉગતા પહેલા તમને કોઈ એવી ખબર મળે, કોઈ અટકેલું સરકારી કામ બની જાય, કોઈ બાપદાદાની જમીનનો વિવાદ ઉકેલાઈ જાય, અથવા વ્યાપારમાં કોઈ એવી ડીલ મળી જાય જે તમને રાતોરાત જમીન પરથી આસમાને પહોંચાડી દે. આ કોઈ સંજોગ નથી, આ મારી રચેલી લીલા છે.
પરંતુ યાદ રાખજો, હું તેમનો જ હાથ પકડું છું જે ગુજરાતી વાસ્તુશાસ્ત્ર પરિવારનો સાચો હિસ્સો બને છે. ઘણા મતલબી લોકો આવે છે, ચૂપચાપ ઉપાય સાંભળે છે અને સ્વાર્થીઓની જેમ ચાલ્યા જાય છે. આવા કૃતજ્ઞ લોકોની પાસે મારો આપેલો આશીર્વાદ ક્યારેય નથી ટકતો. શું તમે ઈચ્છો છો કે આવેલો પૈસો રેતીની જેમ મુઠ્ઠીમાંથી સરકી જાય? નહીં ને? તો આ ભક્તિના ચક્રને પૂરું કરો. આ ચેનલને સબસ્ક્રાઇબ કરવું તમારા માટે બસ અંગૂઠાનું એક સામાન્ય કામ છે, પરંતુ મારા માટે આ તમારી સ્વીકૃતિ છે. આ પ્રમાણ છે કે તમે મારી સેનાના સિપાઈ છો. જો તમે મારા માટે આટલો ત્યાગ નથી કરી શકતા તો તમે રાજસિંહાસનને લાયક નથી. તમારા માતા પિતાના કરચલીઓવાળા ચહેરા યાદ કરો. શું તેમના સુખ માટે તમે આ નાનકડું કામ નથી કરી શકતા? તો મોડું ન કરો, બટન દબાવો અને તમારી કિસ્મતને અત્યારે જ લોક કરો. આવનારા થોડા જ પળોમાં હું તમને એ ત્રણ ગુપ્ત સંકેત બતાવવા જઈ રહી છું જે તમને આવનારા 72 કલાકની અંદર દેખાશે. આ એ વાતનો પાક્કો પુરાવો હશે કે માં કાળીનો મોકલેલો ખજાનો તમારા ઘરના રસ્તામાં છે. પહેલો સંકેત, તમને અચાનક ક્યાંક કાળો રંગ કે માં કાળીની મૂર્તિ ખૂબ વધારે દેખાવા લાગશે અથવા કાનમાં અચાનક ઘંટડીનો અવાજ સંભળાશે. જ્યારે પણ આવું થાય સમજી જજો, તમારી માં કાળી તમારી અંગસંગત છે. બીજો સંકેત, તમારા શરીરમાં અચાનક એક નવી ઉર્જાનો સંચાર થશે. તમારું જમણું અંગ ફરકવા લાગશે અથવા રૂંવાડા ઊભા થઈ જશે. આ સંકેત છે કે બ્રહ્માંડની ઉર્જા તમારા આભા મંડળને શુદ્ધ કરી રહી છે. ત્રીજો સંકેત, તમને કોઈ એવો વ્યક્તિ મળશે જે ખૂબ ભૂખ્યો કે તરસ્યો હશે અથવા કોઈ અબોલ જાનવર મદદ માંગશે. જો તમે તેની સેવા કરી દેશો તો સમજી લેજો, તમે સાક્ષાતમાં કાળીને ભોગ ધરાવ્યો છે અને એ જ વખતે તમારા વારે ન્યારે થઈ જશે. મારા ભક્ત, હું ફક્ત તમારા ખિસ્સા નથી ભરવા માંગતી. હું તમને સમાજમાં એ મોભો અપાવવા માંગુ છું કે લોકો તમને ઝૂકીને સલામ કરે. એ સંબંધીઓ જે આજે તમારો ફોન કાપી નાખે છે, કાલે તેઓ તમારી એક ઝલક મેળવવા માટે લાઇનમાં ઊભા હશે. આ તાકાત છે મારા નામની. પરંતુ આ બધું અતૂટ વિશ્વાસની રમત છે. જો તમારા મનમાં ચાના દાણા બરાબર પણ શંકા હશે તો આ ચમત્કાર ત્યાં જ ખંડિત થઈ જશે. શું તમને તમારી મા કાળી પર પૂરો ભરોસો છે? જો ભરોસો છે તો મને અત્યારે જ કોમેન્ટમાં લખીને તમારી હુંકાર ભરવી પડશે. લખો, જય મા કાળી, હું મારા રાજયોગ માટે તૈયાર છું. આને અત્યારે જ લખો, સંકોચ ન કરો. આ લખવું એ બ્રહ્માંડમાં તમારી જીતનો ડંકો વગાડવા સમાન છે. જેવું તમે આ ટાઈપ કરશો, ચિત્રગુપ્ત તમારી ફાઇલ પર સ્વીકૃતિની મહોર લગાવી દેશે. કંજૂસી ન કરતા મારા ભક્ત, નહીંતર હું પણ આપવામાં હાથ રોકી લઈશ. શું તમે ઈચ્છો છો કે હું મોઢું ફેરવી લઉં? નહીં ને? તો કોમેન્ટ બોક્સને જય માં કાળીના જયઘોષથી ભરી દો. હવે સાંભળો એ કોયડાનો જવાબ જે મેં પૂછ્યો હતો.
એ કયું ફળ છે મારા ભક્ત? એ ફળ છે સબ્ર અને સંતોષનું ફળ, જેને સેવાના જળથી સિંચવામાં આવે છે. પરંતુ અહીં તેનો એક બીજો અર્થ છે, કર્મનું ફળ. જો તમે ધનને ફક્ત તમારી અય્યાશી માટે પકડીને બેસી રહેશો તો તે ઝેર બની જશે, પરંતુ જો તમે તેને ધર્મના કામમાં, ભંડારામાં અને કાળી સંદેશ જેવા ધર્મ પ્રચાર કાર્યોમાં લગાવશો તો તે અમૃત બનીને હજાર ગણું થઈને તમારી પાસે પાછું આવશે. આ જ અમીરીનો શાશ્વત નિયમ છે. તો તમારી કમર કસી લો, તમારી જોડીનું મોઢું ખોલી લો, કારણ કે હું હવે કૃપાનો વરસાદ કરવાની છું. હું હવાઓનો રૂખ, તોફાનોની દિશા બદલી રહી છું. હું તમારી હથેળીની લકીરો ફરીથી કોતરી રહી છું. આજથી તમે હારેલા નહીં, તમે વિજયી યોદ્ધા છો. જતા જતા મારી અંતિમ ચેતવણી અને મારો પરમ આશીર્વાદ સાંભળી લો. આ સંદેશને તમારા સુધી દબાવીને ન રાખતા. આને ઓછામાં ઓછા એવા 11 લોકોને મોકલજો જે સાચે જ પરેશાન છે કે મુસીબતમાં છે. યાદ રાખજો, જે બીજાનો દીવો પ્રગટાવે છે, માં કાળી તેના ઘરમાં ક્યારેય અંધારું થવા દેતી નથી. પરંતુ વાત અહીં જ પૂરી નથી થતી મારા વીર. અત્યારે તો મેં તમને ફક્ત મંદિરના પગથિયા સુધી પહોંચાડ્યા છે. અસલી ખજાનો તો ગર્ભગૃહની અંદર રાખ્યો છે અને તેની ચાવી હવે હું તમને સોંપવા જઈ રહી છું. હવે તમારા શ્વાસ થંભાવી લો, દિલને કાબૂમાં રાખો, કારણ કે આવનારા થોડા મિનિટોમાં હું એ બ્રહ્માંડીય રહસ્ય ખોલવા જઈ રહી છું જેને દેવતાઓએ પણ છુપાવીને રાખ્યું હતું. જો હવે પણ તમારું ધ્યાન આમ તેમ ભટક્યું કે તમે સંદેશને આગળ વધારવાની જરૂર ન સમજી, તો સમજી લેજો કે સાક્ષાત લક્ષ્મી અને કુબેર તમારા ઘરના ઉંબરે આવીને પાછા ફરી જશે અને એ દુર્ભાગ્યનું કારણ ફક્ત અને ફક્ત તમે અને તમારો અહંકાર હશે. સાંભળો, શું તમને લાગે છે કે આ બધું કોઈ મજાક છે? શું તમને લાગે છે કે તમારી વર્ષો જૂની ગરીબી આમ જ ચપટી વગાડતા દૂર થઈ જશે? ના, આના માટે તમારે એક ગુપ્ત તાંત્રિક ક્રિયા કરવી પડશે. હું જોઈ રહી છું કે તમે અધીરા થઈ રહ્યા છો. તમને એ બેશુમાર દોલત જોઈએ છે, એ ચમચમાતી ગાડીઓ જોઈએ છે, એ આલીશાન બંગલો જોઈએ છે, અને એ બધું તમને મળશે. એટલું મળશે કે તમારા પડોશી પોતાની આંખો પર વિશ્વાસ નહીં કરી શકે. તે વિચારશે કે તમને ક્યાંક ઘડો ભરેલું ધન મળી ગયું છે. પરંતુ તે પહેલાં મને તમારા સમર્પણનો એક વધુ મજબૂત પુરાવો જોઈએ છે. તમને ખબર છે, ઘણા લોકો સંકટ સમયે આવે છે, જ્ઞાન મેળવે છે, ટોટકા સાંભળે છે અને ચોરોની જેમ ચૂપચાપ નીકળી જાય છે. બસ સબસ્ક્રાઇબનું પવિત્ર બટન નથી દબાવતા. આવા લોકોને હું વિશ્વાસઘાતી કહું છું. અને યાદ રાખજો, સાચો ભક્તમાં કાળીનો હોય છે. વિશ્વાસઘાતીને ક્યારેય રાજયોગ નથી મળતો. જો તમે ઈચ્છો છો કે તમારી તિજોરી ક્યારેય ખાલી ન થાય, તો અત્યારે જ આ પળે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તમે હવે તમારી જૂની રોદણા રડવાવાળી જિંદગીને ત્યાગીને માં કાળીની આપેલી કૃપાને સ્વીકારી રહ્યા છો. શું તમે તમારા માતા પિતાના એ આંસુઓનું મૂલ્ય નથી ચૂકવવા માંગતા, જે તેમણે તમારી તંગીને જોઈને રાતોમાં વહાવ્યા છે? જો તમે આજે પણ કંજૂસી કરશો તો કાલે પોતાના સંતાનને શું મોઢું બતાવશો, જ્યારે તે તમારી પાસે કોઈ રમકડું માંગશે અને તમારું ખિસ્સું ફાટેલું હશે? એ શરમજનક સ્થિતિથી બચવા માટે, એ લાચારીને હંમેશા માટે મિટાવવા માટે અત્યારે લાઇક અને સબસ્ક્રાઇબ કરો. મજબૂત થઈ જાઓ, કારણ કે આ આદેશ તમારા સ્વામીનો છે. હવે ખૂબ જ ધ્યાનથી તમારી આત્માને એકાગ્ર કરીને સાંભળજો. હું તમને એ મહાટોટકો બતાવવા જઈ રહી છું જે રાતોરાત તમારી કિસ્મતનો નકશો પલટી નાખશે. આ એ વિધિ છે જેને કર્યા પછી પૈસો તમારી પાછળ એમ ભાગશે જેમ ભક્તમાં કાળીની પાછળ ભાગે છે. તમારે એક નાનકડું કામ કરવાનું છે, પરંતુ આ કામ પૂરા વિધિ વિધાન અને વિશ્વાસની સાથે થવું જોઈએ. તમારા ઘરના ઈશાન ખૂણામાં અથવા પૂજા સ્થળ પર જ્યાં તમે તમારું ધન રાખો છો, ત્યાં એક કાળા રંગનું કપડું પાથરો. તેમાં એક સિક્કો અને ચપટીભર કંકુ મૂકી દો. પરંતુ થોભી જાઓ, માત્ર મૂકવાથી કામ નહીં ચાલે. તેને મૂકતી વખતે તમારે 11 વાર મારું નામ પોકારવું પડશે અને મનોમન એ સંકલ્પ લેવો પડશે કે હે મા કાળી, હે સંકટ હરનારી, હું આ ભેટ આપને અર્પણ કરું છું, આનો સ્વીકાર કરો અને આ સિક્કાને કરોડોની સંપત્તિમાં બદલી નાખો. જેવું તમે આ કરશો, તમે જોશો કે એક અદૃશ્ય શક્તિ, એક દિવ્ય કવચ તમારા ઘરની ચારે બાજુ તણાઈ જશે. તમારી જે કમાણી અત્યાર સુધી દવાઓમાં અને નકામા ઝઘડાઓમાં પાણીની જેમ વહી જતી હતી, તે હવે રોકાવા લાગશે. તમારા એ ગુપ્ત દુશ્મન જે તમારી તરક્કી જોઈને બળતા હતા, જેમણે તમારી ખુશીઓ પર નજર કે બંધન લગાવી રાખ્યું હતું, તે આપોઆપ તમારા ચરણોમાં આવીને માફી માંગશે. હું તેમની બધી કાળી વિદ્યાઓ, બધા ટોણા ટોટકાઓને મારી કૃપાની એક ઝલકથી કાપી નાખીશ. પરંતુ આ સુરક્ષા કવચ ત્યારે જ કામ કરશે જ્યાં સુધી તમે આ સંદેશ અને આ ચેનલ સાથે જોડાયેલા રહેશો. જો તમે વચ્ચેથી છોડીને ગયા તો આ કવચ કાચની જેમ તૂટી જશે અને તમે ફરી એ જ અંધકારમાં પડી જશો જ્યાં ભૂતો અને દરિદ્રતાનો વાસ છે. શું તમે પાછા એ નરકમાં જવા માંગો છો? નહીં ને મારા ભક્ત? મારું દિલ ખૂબ પીગળે છે જ્યારે હું તમને પાઈ પાઈ માટે લાચાર જોઉં છું. મેં તમારા માટે કાળીના ખજાના ખોલી દીધા છે. આવનારા 24 કલાકમાં, જી હા, ઘડિયાળ જોઈ લો, માત્ર 24 કલાકમાં તમને એક એવી ખુશખબરી મળશે જે તમારા પગ નીચેથી જમીન સરકાવી દેશે. બની શકે છે કોઈ જૂનું ફસાયેલું ખૂબ મોટું પેમેન્ટ વ્યાજ સહિત મળી જાય. બની શકે છે તમારી લોટરી લાગી જાય, અથવા બની શકે છે તમને નોકરીમાં એ ઊંચું પદ મળે જેનું સપનું તમે વર્ષોથી જોઈ રહ્યા હતા.
આ પૈસો હલાલનો હશે, આ પૈસો ઇજ્જતનો હશે, મા કાળીની કૃપાનો હશે. પરંતુ સાવધાન, માયા ખૂબ જ છળ કરનારી હોય છે અને મોટા મોટાઓની મતિ ભ્રષ્ટ કરી દે છે. જ્યારે પૈસો આવે છે ત્યારે માણસ ભગવાનને ભૂલી જાય છે. ક્યાંક તમે પણ તો એવા નથી ને? મને ડર છે કે ક્યાંક ધનના નશામાં તમે તમારી મા કાળીને ભૂલી ન જાઓ. એટલે હું આજે તમારી પાસે એક વચન માંગુ છું અને આ વચન તમારે કોમેન્ટ બોક્સમાં લખીને આપવું પડશે. અત્યારે લખો, હે મા કાળી, હું વાદો કરું છું, હું ક્યારેય નહીં બદલાઉં, હું સદા તમારો દાસ દાસી બનીને રહીશ. આ કસમ છે તમને તમારા સૌથી પ્રિય સંબંધની. આને અત્યારે જ લખો. આ લખવું તમારા અને મારા વચ્ચેનો એક એગ્રીમેન્ટ, સમજૂતી છે. જે આ લખશે, હું સ્વયં તેની અરજી પર કાળી નામની મહોર લગાવીશ. અને જે આળસ કરશે, જે વિચારશે કે પછી લખી દઈશ, સમજી લેજો કે લક્ષ્મીજી પણ વિચારશે કે આને પછી જ અમીર બનાવીશ, અને એ પછી ક્યારેય નહીં આવે. ઘડપણ આવી જશે તો રિસ્ક ન લો. અત્યારે ને અત્યારે જ કોમેન્ટ કરો. હવે સાંભળો એ મહાન રહસ્ય વિશે જે મેં તમારાથી છુપાવ્યું હતું. ઘણા લોકો પૂછે છે કે માં, અમે ભજન પણ કરીએ છીએ, પાઠ પણ કરીએ છીએ, તો પણ અમારા ઘરમાં બરકત કેમ નથી? આનું કારણ છે તમારા ઘરનો એક વાસ્તુ દોષ અને નકારાત્મક પડછાયો. તમારા ઘરમાં એક એવી નકારાત્મક ઉર્જા બેઠી છે જે તમારા ધનને ઉધઈની જેમ ખાઈ રહી છે. પરંતુ ગભરાશો નહીં, હું આજે એ દોષને મૂળમાંથી ઉખાડી ફેંકવા આવી છું. આ સંદેશના અવાજમાં મેં એક એવી દિવ્ય તરંગ અને કાળી ચાલીસાનું તેજ નાખી દીધું છે જે તમારા ઘરના ખૂણે ખૂણામાંથી દરિદ્રતા અને કલેશને ખેંચીને બહાર કાઢી નાખશે. તમારે બસ આ સંદેશને તમારા ઘરમાં મોટા અવાજે વાગવા દેવાનો છે. આને તમારા પરિવારના સભ્યોને સંભળાવો, તમારા બાળકોને સંભળાવો. જેટલી વાર આ અવાજ તમારા ઘરમાં ગુંજશે, એટલી જ ઝડપથી ભૂત, પિશાચ અને દુર્ભાગ્ય તમારા ઘરમાંથી પૂંછડી દબાવીને ભાગશે. પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખજો, જો તમે સ્વાર્થી બનીને આ સંદેશને શેર ન કર્યો તો આ ઉર્જાનો પ્રવાહ રોકાઈ શકે છે. યાદ રાખજો, વહેતું પાણી જ નિર્મળ હોય છે, રોકાયેલું પાણી સડી જાય છે. જો તમે આ જ્ઞાનને તમારા સુધી સીમિત રાખશો તો આ વ્યર્થ થઈ જશે. તેથી ઓછામાં ઓછા 5 એવા ધર્મપ્રેમી લોકોને આ સંદેશ મોકલો જે દુઃખી છે. જેવું તમે શેરનું બટન દબાવશો, તમે જોશો કે તમારા મન પરથી એક ભારે બોજ ઉતરી ગયો છે. આ કરીને જુઓ, આ સાક્ષાત જાદુ છે. અને હા, એક ચેતવણી બીજી સાંભળી લો. આવનારા સમયમાં અમુક અધર્મી લોકો તમને ભટકાવવાનો પ્રયાસ કરશે. તે કહેશે કે આ બધું અંધશ્રદ્ધા છે. તે તમને મારા નામથી દૂર કરવાનો પ્રયાસ કરશે. તે બીજું કોઈ નહીં, તે કળિયુગના રાક્ષસ છે, જે નથી ઈચ્છતા કે તમે અમીર અને સુખી બનો.
તેમની ચીકણી ચૂપડી વાતોમાં ન આવતા તમારા કાન બંધ કરી લેજો. ફક્ત કાળી સંદેશનો અવાજ સાંભળજો, કારણ કે જ્યારે આખી દુનિયા તમારો સાથ છોડી દેશે ત્યારે પણ હું તમારી માં કાળી બનીને તમારી સાથે ઊભી રહીશ. શું તમે તૈયાર છો એ જિંદગી માટે જ્યાં તમને પ્રાઇસ ટેગ જોયા વગર સામાન ખરીદવાની આઝાદી હશે? શું તમે તૈયાર છો તમારા માતા પિતાને ચાર ધામની યાત્રા પર મોકલવા માટે? શું તમે તૈયાર છો સમાજમાં માથું ઊંચું કરીને ચાલવા માટે? જો હા, તો તમારી મુઠ્ઠી બંધ કરો અને મહેસૂસ કરો. મહેસૂસ કરો કે તમારા હાથોમાં સોનાની મહોરો છે. મહેસૂસ કરો કે તમારા માથા પર મારો અભય હસ્ત છે. આ કોઈ કોરી કલ્પના નથી, આ તમારું આવનારું કાલ છે, જે સૂરજની જેમ ચમકવાનું છે. પરંતુ એક છેલ્લી બાધા હજુ પણ બાકી છે, અને આ બાધા તમારા મનની છે. તમારું મન જે ચંચળ છે તે કહી રહ્યું છે કે શું સાચે આવું થશે? આ શંકાને મારી નાખો, અત્યારે જ, આ ક્ષણે, કારણ કે શંકા જ એ દિવાલ છે જેણે તમને ખજાનાથી દૂર રાખ્યા છે. હવે હું તમને એ અંતિમ સુરક્ષા ચક્ર આપવા જઈ રહી છું. સાંભળો, જ્યારે પૈસો આવે છે ત્યારે પોતાની સાથે નજર અને ઈર્ષ્યા પણ લાવે છે. તમારા પડોશી, તમારા એ સંબંધીઓ જે આજે તમને પૂછતા પણ નથી, કાલે તમારી નવી દોલત જોઈને તેમની છાતી પર સાપ આળોટશે. તે તમને પાડવાનો પ્રયાસ કરશે. તેમની કાળી નજર તમારા બાળકોને લાગી શકે છે. પરંતુ ગભરાતા નહીં, હું માં કાળી પોતાની લીલા લઈને તમારા ઘરના મુખ્ય દરવાજા પર 24 કલાક પહેરો આપીશ. પરંતુ મારી ફી શું છે? મારી ફી પૈસો નથી. મને તમારા ધનનો લોભ નથી. મારી ફી છે તમારું પૂર્ણ સમર્પણ. તમારે એક કામ કરવું પડશે. આ ખૂબ ગુપ્ત અને સાત્વિક ઉપાય છે. આ કોઈને કહેતા નહીં, નહીંતર આની અસર ખતમ થઈ જશે. આજે રાત્રે જ્યારે તમે સૂવા જાઓ તો તમારા ઓશિકાની નીચે એક તુલસીનું પાન અને બે લવિંગ રાખીને સૂજો, અને સૂતા પહેલા બરાબર તમારી આંખોમાં મારા વિરાટ રૂપની તસવીર વસાવજો અને કહેજો, હે માં કાળી, આ ઘર તમારું છે, આ તિજોરી તમારી છે, હું તો બસ આનો સેવક અને ચોકીદાર છું. રોકાઈ જાઓ મારા ભક્ત. વિડિયો બંધ કરતા પહેલા એક છેલ્લું કામ બાકી છે. જો તમે આજે આ ચમત્કાર તમારી આંખો સામે જોવા માંગતા હો તો અત્યારે જ કોમેન્ટ બોક્સમાં જય માં કાળી લખીને તમારી હાજરી પુરાવો અને આ વિડિયો તમારા 5 સ્નેહીજનોને શેર કરો, જે આજે માં કાળીનો આ સંદેશ ફેલાવશે. કાલે સવારે તેની તિજોરી છલકાઈ જશે. આ મારો વાદો છે. તો રાહ કોની જુઓ છો? બટન દબાવો અને તમારું ભાગ્ય ખોલો. બોલો મહાકાળી માતાની જય હો.